હમ.
ભૂત જોયું? હેલો મિત્રો, તમારું બધાનું સ્વાગત છે આજના આપણા નવા વ્લોગમાં. આપણે જાગીને થઈ ગયા છીએ રેડી, મોટું થઈ જાય છીએ બારા મોવા જાય છીએ, થોડુંક કામ છે તો તડકોય થઈ ગયો છે. તો આપણો પૂરો વિડીયો જોતા રહેજો ને વિડીયો ગમે તો વિડીયોને લાઈક, શેર, કમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જાય છે ગાડી લેવા, ગાડી પડી છે અહીંયા, હાલો લઈ લઈને ભાગી મોવા બાજુ. તડકો થઈ ગયો છે. મોવાથી આવી ગયા છીએ ઘરે ને હવે તડકો લાગ્યો છે, નાવા જાય છે. પ્રતાપભાઈને તૈયાર કર્યા છે પરાયણે, ભૂતા થાય તો જોવાની ટાઢા પોરમાં. હાલો હાલો ઊભા થાવ. નીકળી જશે બારા ને પડી છે આપણી ગાડી અહીંયા. ગાડી લઈને જઈએ હવે ફટાફટ. વાટે ઊભા છે ભરતભાઈ આમ એના ઘર પાસે. પગી જશે નાવા નાહું હવે નાવાનું આવી જશે ને હવે નાઈ લઈ, પેલા નાઈ લઈને પોરો ખાઈ છે ઘડીક. નાતા નાતા નાયા તો આમ કલાક નાયા. બીજું ભરતભાઈ બેઠા છે ઈ. હવ આ ભાઈ તો જો ચશ્મા બસમા પહેરીને આવ્યો હો કમ્પ્લીટ.
આ તો આગળ કે હે આકાશ.
ભૂત જોયું પ્રતાપભાઈ કે કોઈ દી? ભરતભાઈ તમે ભૂત જોયું?
હમ. હમ.
કેવું હોય?
આપણે જેવું જ છે. કેવું હોય?
હા, અમે નથી જોયું એટલે તમને પૂછ્યું કેવું હોય.
તેને જ જોયું?
નહીં.
ના, તમારો પાડોશમાં જ છે.
એ તો સેનાપતિ છે.
ભૂત કા સરદાર. હે?
પાછા નાવા જાય છીએ હવે. હાલો નાવા જાય પાછા.
કોણ આવે? આવે છે?
હું આવું નાવા.
હે? એમને ગામમાં કોઈ આવે?
કોથળે કોકની નહીં, કોથળે ભરીને વાહે આવું હવે. કોથળે ભરી.
એટલે આમ કોઈ આવે?
એમાં હોઈ જા બોલા, હે હોઈ જાવ નહીં, ઉઠો નકર આવા તો પાછા અહીંયા તો આવશો. હવે ગયું પાણી વયો, આમાં હવે નીકળી ગયું પાણી વયો. આવા ગયા અમે અલગ અલગ લાખ નીકળી ગયા. હવે
ટાઈટ હોય છે ભોલા.
મોરો મોરો નખાવો તો પાછો. આ તો પૂરો નાવા જતો લાગે.
હા, બધા ના નો મેળ આવે.
બધી ખાવાની હો ને, પૈસા અધ વચ્ચે દે તો ચેલેન્જ કરીએ. બોલ, બધી ખાઈ જવાનું.
હાલો ભાઈ ભાઈ ભરત. હા ભાઈ,
આ જેટલી છે એટલી બધી ખાઈ જવાનું ભરતભાઈ, એ ખાય પોરો નહીં ખાવાનો.
હા, પોરો ન ખાય પછી કઈ
બોલ, હા વિડીયોમાં છે, વિડીયો ઉતારું છું એ હતું, નકર તારે દેવા દો અધ વચ્ચે પૈસા, અધ વચ્ચે ઉભો રહી જાય તો.
ઉતાર નાખો. હમ વાંધો દઈ દેવો.
કરો ભરતભાઈ શરૂ.
કોણ સાથે?
આમાં ગરદન શાક લેવા ગયા.
તારા ઘર એટલે તારા લગ્ન થઈ ગયા? તારા
રઘુ બટા રઘુ બટા રખે.
તારા લગ્ન થઈ ગયા તારા?
હે, કોને કીધું?
તું આગળ કેમ મારા ઘરના શાક લેવા જાય?
મારા ઘરના નહીં, બટ બાપુ.
તો
હા, રઘુભાઈ ગયા શાક લેવા, ઘરે ગયા ત્યાં આગળ આવી બધા કપડા લેવા.
ગગુ હે હું કે
હે બટા રઘુ એમ
કેમ ભાગ્યો? કેમ ભાગ્યો?
એવું લાગ્યું.
પણ આ ફોન હાથમાં છે, આમ નામ ખાધા.
હા બટા રઘુ.
મિત્રો જાય છે પાલીતાણા. પાલીતાણા થોડુંક કામ છે તો રાજુભાઈને હારે લીધા છે, ઈકો લઈને જાય છે બે. અને આવવામાં દહક વાગી જાય, હજી તો છ વાગ્યા નીકળ્યા છે, હજી પહોંચશું આઠ વાગ્યે. અને જમવાનું ને એવું બધું કામ પતાવીને આવશું એટલે દસ સાડા દસ જેવું થઈ જાય. રાજુભાઈની ઈકો લઈને જાય છે, કેદુની આપણે ઈકો પાછી હાંકી નથી, તો બેઠા છીએ આ સીટે. હવે આ સ્ટેટ સુધી હાંકી લેવાની છે ઈકો. આવી ગયું છે બગદાણા. બગદાણાથી હવે દર્શન તો કરવા નહીં જાય કારણ કે મોડું થઈ ગયું છે. બહારથી બાપાને પગે લાગી લેવું. બગદાણા આવી ગયું છે, આ ગામમાં ભીડ્યા છે બગદાણા. બાયપાસ નો રોડ ખરાબ છે એટલે અહીંયા ગામમાંથી જ હાલવાનું થાય, નકર તો બાયપાસ વૈયા જાય. પણ બાયપાસ નો રોડ બહુ ખરાબ છે એટલે ગામમાંથી હાલી.
ઓલું આપણે પીવાનું થાય.
આમ નામ કઈ મરી જાહે તારો ભાઈ.
મગાવ્યું છે મેંગો.
હમ
રાજુભાઈ કાલની જેમ ક્રશર પી ગયા છે ને આપણા હાથમાં છે, હજી પીવાનું છે. મેંગો મગાવ્યું હતું. રાજુભાઈની ગાડી ગેસ પીવે છે. પાલીતાણામાં છે અંદર અને રાજુભાઈ હાકે છે ગાડી. આપણે હવે થાકી ગયા છીએ ને બેઠા છીએ બાજુમાં. આમે જમી લીધું છે ફૂલ, એટલે હવે ગાડી આંકવાની આળા ચડે છે. રાજુભાઈ હાંકે છે. આપણે લંબાવ્યું છે ઘડીક, મેં કીધું ખાધું છે એટલે. છે પાલીતાણા. રોદા ઓછા લે મારો ભાઈ, ઉલટી થઈ જા ખાધેલું.
મારા ભાઈ રોદા છે યાર.
જવા દે, જવા દે. મંદિર બંદિર શણગાર્યું છે, હવન ભવન લાગે કઈક.
ભજન છે આમ જો.
ભજન છે, રહી જવું છે ઊભું.
એવું
જોવાની કલાકાર કોક ગોઠવાના છે. જો શરૂ છું.
હમ ચાલુ છે.
વાઘ ઉદડા અહીંયા ભજન શરૂ છે. તો મિત્રો, આજનો આપણો બ્લોગ એટલો જ હતો. જો આપણો વિડીયો જોવાની મજા આવે તો વિડીયોને લાઈક, શેર, કમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.